નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. ધંધુકામાં કોંગ્રેસ પાર્ટી તરફથી હરપાલસિંહ ચુડાસમા દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું. ઓગણસાઠ ધંધુકા વિધાનસભા માટે કોંગ્રેસ પાર્ટીમાંથી ઘણા વિચારસરણી પછી કોંગ્રેસ યુથ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાનું નામ ઉમેદવાર આજે ફોર્મ ભર્યું. કોંગ્રેસ યુથના લોકલાડીલા એવા હરપાલસિંહ સાથે લોકોના ટોળા સાથે ધર્મનંદન કોમ્પ્લેક્સથી મામલતદાર કચેરી સુધીનો ભવ્ય રોડ શો યોજી ફોર્મ ભરવામાં આવેલ હતું. હરપાલસિંહના સમર્થકો દ્વારા ખૂબ મોટી ભીડ જોવા મળી. પ્રતિનિધિ ઇમરાનભાઈ ગદાઈ, રિપોર્ટર સંજયભાઈ ઝાલા, Azad Media Live, ધંધુકા.
हरपाल सिंह जिंदाबाद जिंदाबाद जिंदाबाद। हरपाल सिंह तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। हरपाल सिंह तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। आपके साथ बड़ा ही है, आपके साथ बड़ा ही है। कांग्रेस पार्टी जिंदाबाद।
પત્રક ભર્યું છે, શું કહેશો, કેવા પ્રશ્નો લઈ લોકો વચ્ચે જશો?
સૌથી પહેલા તો હું કોંગ્રેસ પાર્ટીનો સાથે આ ધંધુકા વિસ્તારના અઢારે આલમની જનતાનો આભારી છું, કારણ કે એક પણ વ્યક્તિને ફોન કરવાનો સમય મને મળ્યો નથી કે તમે બધા આપણે રેલીમાં આવજો કે તમે મારું ફોર્મ ભરવા માટે આવજો. પણ આટલી મોટી સંખ્યાની અંદર જ્યારે ધંધુકાની અંદર જે મેળો જામ્યો હોય એ બધા ધંધુકાની જનતાનો હું આપણે આભારી છું. સાથે આ વિસ્તારના જે બધા મૂળભૂત પ્રશ્નો જે રહ્યા, ચાહે ભાદર નદીનો પ્રશ્ન હોય, ચાહે આ વિસ્તારના મારા જે નવયુવાન કોલેજિયન જે યુવાનો જે રહ્યા એને એડમિશનના પ્રશ્નો હોય, આ વિસ્તારની અંદર જે જીઆઈડીસી જે રહે છેલ્લા સત્યાવીસ વર્ષની અંદર જે મૃતપ્રાય થઈ ગઈ છે, આવા પ્રશ્નો જે રહ્યા, જે ધોલેરા વિસ્તારની અંદર એસઆઈઆરના પ્રશ્નોની સામે જે મારા ખેડૂત જે બધા ભાઈઓ જે રહ્યા જે આંદોલન કરી રહ્યા છે કે જેમને વળતર પણ મળતું નથી, આવા અનેકો અનેક પ્રશ્ન આ વિસ્તારની અંદર છે. આવતા દિવસોની અંદર આ તમામે તમામ પ્રશ્નો ની જવાબદારી જ્યારે મારી ઉપર કોંગ્રેસ પાર્ટીએ અને આ વિધાનસભાના મત વિસ્તારના મારા મતદાર જ્યારે મારી ઉપર મૂકશે તો સો એ સો ટકા ખાતરી આપણે આપું છું કે આવતા દિવસોમાં આ બધા પ્રશ્નોને ઉકેલવાનું, જનતાને સાથે રાખીને કામ કરવાની જે મેં એમ લીધી છે એ પણ હું પૂરી કરીશ. સાથે આ વિસ્તારની અંદર આપણે ખાસ વાત મારે તમને આપણે આ મીડિયાના માધ્યમથી કહેવી છે કે ધંધુકા વિસ્તારની અંદર આ ધંધુકાની ધરતીના પુત્રો જે રહ્યા, કોંગ્રેસ પાર્ટીને આ ધંધુકા વિસ્તાર ઉપર કેટલો ભરોસો હોય છે કે એમને ત્રણ ઉમેદવારો વિધાનસભાના ધંધુકાની આ ધરતીના ઉમેદવારો આપણે આપ્યા છે. આજે હું જો હોય તો હું પણ ધંધુકાનો. આજે આજે ગઢડાની અંદર જે આપણે જગદીશભાઈ મોતીભાઈ ચાવડા જે રહ્યા એ પણ ધંધુકાના. આજે નિકોલની અંદર જે ઉમેદવાર જે રહ્યા કોંગ્રેસ પાર્ટીના રણજીતસિંહ બારડ એ પણ ધંધુકાના. અને શરમ આવી જોઈએ જ્યારે સ્થાનિક સ્થાનિક લોકોની માંગણી હોય કે અને ભારતીય જનતા પાર્ટી જે રહી એ ધંધુકા ચાર તાલુકાની અંદરથી ઉમેદવાર ન આપ્યો અને બહારનો ઉમેદવાર આપ્યો. આવતા દિવસોમાં ધંધુકાની જનતા જે રહી એ મક્કમપણે જવાબ દેવા માટે તૈયાર છે. ધંધુકાની મારી માતાઓ જે રહી એ પણ તૈયાર છે. ધંધુકાની માતાઓએ નેતાજનોનું બંધ નથી કરી દીધું કે ભાજપ વાળાને બહારથી ઉમેદવાર લાવવા પડે. આ પરિસ્થિતિ જે ઊભી કરી છે, આવતા દિવસોમાં અઢારે આલમ ભેગી થઈ સત્યાવીસ વર્ષના ભ્રષ્ટાચારની સામે પણ લડશે અને જે સ્થાનિક ઉમેદવાર નથી આપતા એની સામે પણ લડશે.
હરપાલસિંહ, ભવ્ય રેલી, પ્રથમ દિવસે રેલી, કેટલી જીતની આશા?
સમગ્ર સંપૂર્ણ વિશ્વાસ સાથે મને જીતની આશા છે અને જેટલી મને આશા છે એટલી આ ધંધુકા વિસ્તારના મારા અઢારે આલમના તમામે તમામ સમાજના લોકોને વિશ્વાસ છે, કારણ કે આ ચૂંટણી હું નથી લડી રહ્યો. આ ધંધુકા વિસ્તારના તમામે તમામ સમાજના લોકો, તમામે તમામ સમાજના મારા નવયુવાનો, તમામે તમામ સમાજની મારી માતા બહેનો લડી રહી છે. ચોક્કસપણે જીતશું, આ વિશ્વાસ અમને સો ટકા છે.
ઓલી બાજુ
ધંધુકા વિસ્તારે ક્યારે પણ જાતિગત સમીકરણો, જાતિવાદના નામે, કોમવાદના નામે ક્યારે પણ મત નથી આપ્યા. એમને જે લાગતું હોય કે અમારી વાત કોણ સાંભળશે, અમારા પ્રશ્નો કોણ ગાંધીનગર સુધી લઈ જશે, અમારા પ્રશ્નો માટે રાત્રે બે વાગે કોણ ફોન ઉપાડશે અને અમારા પ્રશ્નો માટે અમારો કયો દીકરો અમારી વાતને આપણે ક્યાં ગાંધીનગર હોય, મામલતદાર કચેરી હોય, કલેક્ટર કચેરી હોય, ત્યાં સુધી કોણ લઈ જશે, આના ઉપર ધંધુકાની જનતાએ વિશ્વાસ કર્યો. જાતિવાદના નામ ઉપર ક્યારે ધંધુકાની જનતા વિશ્વાસ કરતી નથી.